નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદના લીમડી તાલુકામાં ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાના હસ્તે રિસર્ફેસિંગ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું. જિલ્લાવાસીઓમાં હર્ષની લાગણી જોવા મળી. દાહોદના લીમડી તાલુકાના ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાના હસ્તે દાહોદ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગોના દુરસ્તીકરણ અને રિસર્ફેસિંગની કામગીરીને ઝડપી બનાવવામાં આવી રહી છે. જે અંતર્ગત લીંબડી તાલુકા ખાતે ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે મંજૂર થયેલા રસ્તાઓના રિસર્ફેસિંગ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ્ય દાહોદ જિલ્લાના ગ્રામ્ય અને અંતરિયાળ વિસ્તારોના નાગરિકોને સરળ, સલામત અને સંતુલિત વાહન વ્યવહારની સુવિધાઓ પૂરી પાડવાનો છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ દાહોદ દ્વારા ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના વિવિધ ગામોને જોડતા માર્ગો પર આ સુધારણા કાર્યક્રમ અમલમાં મુકાયું છે. તાજેતરમાં પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અધ્યક્ષતામાં યોજાયેલી જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં માર્ગોના દુરસ્તીકરણની કામગીરી ત્વરિત ગતિએ પૂર્ણ કરવા બાબતે સંબંધિત અધિકારીઓને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાનમાં માર્ગ સુધારણાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ થવાથી ગ્રામ્ય તથા અંતરિયાળ વિસ્તારોના નાગરિકોની મુસાફરીમાં સુગમતા વધશે તેમજ આવાગમન દરમિયાન સુરક્ષા અને ઝડપ બંનેમાં વધારો થશે. સરકારની પ્રતિબદ્ધતા ટકાઉ અને ગુણવત્તાસભર માર્ગ સુવિધાઓ પ્રદાન કરવાની છે, જે આ કામગીરી દ્વારા વધુ મજબૂત બની છે. આ કાર્ય પ્રત્યે સરકારી તંત્રની તત્પરતા અને ઝડપી કાર્યવાહીને કારણે જિલ્લાવાસીઓમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે.